મિત્રો, બોર્ડની પરીક્ષા જ્યારે કમ્પ્લીટ થઈ છે ત્યારે ઘણા મિત્રોના મનમાં પ્રશ્ન છે, ઘણા વાલીઓના મનમાં પણ પ્રશ્ન છે, સાહેબ, છોકરાને સાયન્સ કરાવીએ, કોમર્સ કરાવીએ કે આર્ટ્સ કરાવીએ? મોટાભાગે તો મેન્ટાલિટી એવી છે, સારામાં સારા ટકા તો સાયન્સ, ઓછા ટકા તો કોમર્સ અને સાવ ઓછા તો આર્ટ્સ. યસ, તમે પણ આવું જ માનતા હશો, પણ એવું નથી મિત્રો. ઘણીવાર સારા રિઝલ્ટના વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ પણ લેતા હોય છે, કેમ કે બધી જ બ્રાન્ચનું મહત્વ સરખું છે. ડિપેન્ડ્સ છે તમને શેમાં ઇન્ટરેસ્ટ છે. હું તમને જણાવું કે સાયન્સવાળા પંખો બનાવે છે ને, તો કોમર્સવાળા એ પંખાને વેચે છે, અને આર્ટ્સવાળા લોકોને કેવી ડિઝાઇનનો, કેવા કલરનો પંખો ગમશે એ સાયકોલોજીકલ સર્વેના આધારે આખી ડિઝાઇન બનતી હોય છે. હવે તમે મને કહો, કોની ડિમાન્ડ વધારે છે? બધાની ડિમાન્ડ સરખી છે, અને એટલે તો પંખામાં ત્રણ પાંખિયા છે, એક સાયન્સ, કોમર્સ અને આર્ટ્સનું. સમજાયું તમને? તો બધાની વેલ્યુ છે, તમને શેમાં રસ અને રુચિ છે. સમજો દોસ્ત, આ દેશની અંદર સાયન્ટિસ્ટ જ્યારે ચંદ્રયાન બનાવે છે ને, તો એ સસ્તામાં સસ્તું કેમ બને ને એના માટે કોમર્સની પણ હેલ્પ લેવી પડે. અને જ્યારે નાની મોટી નિષ્ફળતા મળે ને હતાશ, હારી જઈએ, નિરાશ થઈ જઈએ ને ત્યારે.